હરણી તળાવ બોટ દુર્ઘટનાને લઈને વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા વડોદરા મહાનગરપાલિકાની કચેરી ખાતે આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી. આજ રોજ વિશ્વામિત્રી બચાવ સમિતિ દ્વારા વડોદરામાં હરણી સ્થિત મોટનાથ તળાવ હોડી દુર્ઘટનામાં બાર માસૂમ બાળકો અને બે શિક્ષકોના અપમૃત્યુ મામલે એડવોકેટ શૈલેષ અમીનની ટીમની આગેવાનીમાં પ્રશ્નો સાથે આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી, જેમાં એડવોકેટ શૈલેષ અમીને મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ આવેલ મોટનાથ તળાવ સહિત અન્ય ત્રણ ફાઇનલ પ્લોટ સિવાય અન્ય એફપી સિત્યોતેર ઉપર દબાણ અને સિનિયર સિટીઝન ગાર્ડન નહીં બનાવી તે જગ્યાએ મિની વોટર પાર્ક બનાવી ટિકિટોના રૂપિયા વસૂલાયા. મોટા ભ્રષ્ટાચારના ઈરાદા સાથે મોટનાથ તળાવનું ક્ષતિગ્રસ્ત ટેન્ડર બનાવવાથી લઈ કમિશનર અનુમતિ સાથે સ્ટેન્ડિંગ કમિટી અને સમગ્ર સભામાં સર્વાનુમતે મંજૂર કરાયું. કાયદાની સીધી જાળમાં આવતી મોટી માછલીને બચાવવા નાની માછલી જેવાને નોટિસ આપી રૂબરૂ જવાબ લેવાય છે. જવાબદારી નથી તેવાને ગુનામાં લેવાશે તો મૂળ ગુનેગારનો કેસ ડાયલ્યુટ થઈ નબળો પડી જશે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના સંપૂર્ણ જવાબદાર ઉપર ગુનાહિત બેદરકારીની ફોજદારી કાર્યવાહી ઉપરાંત ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો ને ઇઠ્યાસી હેઠળ કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી.
અઢાર જાન્યુઆરીએ હરણી મોટનાથ તળાવમાં જે દુર્ઘટના સર્જાઈ અને દુર્ઘટનામાં ચૌદ લોકોના અપમૃત્યુ થયા, જેમાં માસૂમ ભૂલકા જેવા બાળકો એમના અપમૃત્યુ થયા. તો આ મૃત્યુની બાબતમાં જ્યુડિશિયલ ઇન્ક્વાયરી સોંપાઈને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપીને આ જ બાબતની રજૂઆત કરી, પોલીસ કમિશનર સાહેબને પણ રજૂઆત કરી. પણ આ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપમાં પ્રથમ પક્ષકાર એ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એ ભાગીદાર છે આમાં તળાવમાં, ને વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ જેમને ફોજદારી ગુનાહિત બેજવાબદારી દાખવેલી છે અને એના માટે એમની પર કાર્યવાહી, ઠોસ કાર્યવાહી થાય એના માટેની માગણી કરવા આજે અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને મળવા આવ્યા છે અને એની રજૂઆત કરેલી છે.